ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા Vlogમાં. બધાને સવાર સવારમાં જય હિન્દ, જય મહાદેવ, જય માતાજી. તો આજ સવાર સવારમાં આપણે છે આપણા ગામમાં સમયો, મતલબ કે બજરંગદાસ બાપાની 15મી Tithi, 15મી પુણ્યતિથિ ઉજવે છે, તો ત્યાં જવાનું છે. તો ચાલો તારે નહીં તો ફ્રેશ થઈ ગયા છીએ, તો ધીમે ધીમે આપણે એ બાજુ નીકળીએ. અને આજ મતલબ આપણને છે ને મિત્રો, આવું હોય ને ત્યારે આવું બધું મતલબ કે ત્યારે તો રેડી, બાકી તો રોજ તો દુકાને બેહવાનું એટલે તૈયાર થવાનો કંઈ મતલબ જ નથી. તો આજે પાછા રેડી થઈ ગયા છે, તો હાલો હવે એ બાજુ નીકળી, થોડાક માથું વળવી નાખ્યું હરખું, પછી બહાર બધા બેઠા છે જુવાની પાર્ટી અને મળાવું તમને. ચાલો, બજરંગદાસ બાપાની તૈયાર પ્રજા બધી થઈ ગઈ છે, જુઓ.
હાલો ગભરું.
અને હજુ આ એક અત્યારમાં હજુ જાગીને આયલો હવે સમજો
મમ ગયા.
થઈ ગયા ને બધા તૈયાર. હું લેવા થયા છો? બોલો હાલો.
જુનાગઢ જવાનું.
તમારે?
ગીર સોમનાથ.
અમારે સોમનાથ.
ગીર સોમનાથ.
અરે મને એમ કે આ બધા સમયા માટે તૈયાર થયા છે,
હૈદરાબાદ વાળા.
પણ તમે સમયા માટે તૈયાર નથી થયા એમ ને?
આની માટી યાર ખાન સાનલા હે.
પણ મારે પણ ગાડી તોય ન બોલાય.
સાનલા કે
અત્યારમાં આવ્યો છે તૈયાર થઈને, બાકી જોઈ લે એકદમ
જો ફોન બોન બૂટ બૂટ વરાજા તૈયાર છે આપણે.
બૂટ બૂટ બધું.
વક્ત લગેંગા.
એ વરાજા તૈયાર છે.
ટાઈમ लगेगा.
પર આએગા મજા.
हुआ नहीं है कि रातों रात करोड़पति बन जाऊं.
<laughs> ફેમસ ફેમસ ડાયલોગ તો બધાને આવડે હો, ફેમસ બધાય.
એક ધોલ ખાય એટલે કામ લો. દિમાગ નહીં તો મહેનત નહીં.
આઈનો અણવર છે એટલે ઉપર.
અને મારા ભાઈ નો
હવાર હવારમાં કેમ બધા તૈયાર થયા છો તમે બધા?
સમય.
હા, સમયામાં જવાનું છે. અને આ ભાઈની હગાઈ છે ભેગી. હા સસુરજી,
સગાઈ વાળા છે અમે બધા.
અમે જાનમાં જઈએ તો.
એટલે તૈયાર થઈ ગયા છે બધા. હાલો, આ બધી પાર્ટી તો અત્યારમાં નહીં આવે, આપણે તો જાવી.
લાવ.
નાટક ન કરતા ખોટા, અને પછી પાસે ને નકરું મફતનું ખાવાનું હવાય.
આ આવી છે સેવા કરવા.
હા,
અમારા સવિતાબેન ને માએ નવો જીવતદાન આપ્યા અને દેવીના દર્શન કરાવ્યા બાપ. એટલે એને ઓળખતા આવે છે ગાય મળે તો તું ન હોત ને તો મારા હાડક્યા ક્યાં પડ્યા હોત જગતમાં ખબર ન હોત બાપ.
ડીજે આમ હાલે, તમે બે શું કરો? હાલો, આ તમને લઈ જાવ અહીંથી. હું પડાવ.
આને ક્યાં ક્યાં લઈ જાવ?
મને નથી જવાની ઈચ્છા અત્યારે, તડકો યાર, બહુ ગરમી લાગે. હું મેં તો વીયો હાથ તો પાછો ફેર્યો જ નહીં, છેડ્યો જ નહીં, મૂડ જ નહીં ચડતું મને.
ડિસ્કો કર્યો હવે તડકાનું એટલે રહી જાય અત્યારે થઈ જાય.
એ તો આ ગોરા જરા બાય.
કોણ? હું તો ઓલા મંદિરે છું.
લ્યો મિત્રો, હવે હે ને વરસાદીનો કાર્યક્રમ ચાલુ થાય છે તો લુખાવાને ખાવા નહીં, સેવા કરવા તારો બાપ.
લુખા પહોંચી ગયા છે ખાવા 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 હારું જીવી જીવી એમ.
એટલે આને મેં ક્યાં કીધું, સેવા કરવાનો ટાઈમ છે આપણો હજુ પેલા, પછી ખાવાનું આપણે, બરોબર? અત્યારે ખાવાનું પેલા ઘડીક બધાની સેવા કરવાની આપણે, પછી હોય ગામના કહેવાય આપણે મુખીમાં.
હા, હજી આયા કાંઈ માહોલમાં છે નહીં.
હજુ તો માહોલ હજુ તો બધો ધીમે ધીમે બને છે હજુ, એટલે હળવે હળવે હમણાં થઈ જશે માહોલ કમ્પ્લીટ. અને અહીંયા રાતે છે સ્ટેજ પ્રોગ્રામ, બરોબર ને?
હા હા હા, એ ઓલું બ્લોક છે, અહીંયાથી આમ જ ફેરવી લેવું.
હા
એ ઓલું બંધ કરી દેવાની જરૂર છે.
હા, હરખું ને સેવા કરવામાં અમારી હે ને મેવા નીકળી જવાની છે તડકાની. લાલ કરી નાખ્યા તડકાના બાપના વાંધો,
એટલી પડે.
કેવો તડકો પડે પણ.
હે ગલા સામા નાખતા રહીજો.
ખરો તડકો છે ને એટલે આપણે પાસે એવા ઘડીક દુકાને આરામ કરવા, કેમ કે એ ગરમીમાં રહેવાતું નહોતું. પછી જમીન પછી ડાયરેક્ટ ઘરે. અને મેં એક નવો સાથી ઉમેર્યો છે આપણો આવડો આ ગરમીનો, તો અમે પાછું જવાનું છે આટો મારવા. તો ભાઈ અમારા હાલ્યા આવે એની વાટે સીવી, એ આવે પછી નીકળવી તારે. હારું હાલો.
ભલે અમારે તડકો થાય, અમારે કાંઈ ન થાય. નાખો.
કાંઈ કાંઈ
આ ઓલા ઘોડે તમે ભલે આ એમ કે કરો ને તો તમે આવો ખરા.
કોઈ એમ નહીં બને ધીમો ટાઈમે વીયો.
હા, તારે સાયન્ટિફિક બે.
એક બાજુ કાર્યક્રમ ચાલુ છે ગામમાં, અને મેં આ ગામની બહાર આવીને ને લૂડો રમવા બેઠા બધા જો.
એટલે અંદરથી બેન કર્યું છે એટલે.
અને હું તો સારો તો આપણે Vlog અહીં પૂરો કરી નાખીએ આપણો. તો Vlog સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
ઓલું ચાલુ કર, ઓલું છે.
સારું હાલો, તારે તમને મળવી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.
હજી એક હતું.